હે ઊંચે રે એ ચડું ને નીચે ઉતરું, વાલમ હું તો જોઉં રે મણિયારા તારી વાટ, મણિયારો રે ઈ રે ગો. ઓ બા, ઓ બા, કેવું લાગ્યું તમારે સડજે પગમાં? અચાનક કેવી ઠેસ આવી, આમ તો જો. અરે અરે માં, ફ્રેક્ચર નો થઈ ગયું હોય તો સારું, ઊભું નથી થવાતું. ઓ બાપા રે, એવો દુખે છે ને, ભાંગી ન ગયો હોત તો સારું. અરે રે,
હે રૂપા ભાભી, કેમ બેઠા છો?
એ કઈ ને જોન પૂંજો નાખવા આવી તો અચાનક ઠેસ આવી. આ પગમાં તમારે એવી સડી છે, ભાંગી ન ગયો હોત તો સારું.
એવું થયું છે?
તો એ ના ના હરીફાઈ, તમારે કામ હોય જાવ ને, હું તો હરવે હરવે હાલીને વહી જઈશ.
હાલો દવાખાને લઈ જાઓ. અરે એક દી કામ નહીં કરું તો કાંઈ મરી નહીં જાવ. હાલો તમને દવાખાને લઈ જાઓ, હાલો.
આ તે હાલો ને,
અને મારો ભાઈ ક્યાં ગયો છે?
એ ઈ ઉઠીને રોજ કામે વહી જાય.
હા તો ઈ કામે વહી ગયો હોય પછી દવાખાને કોણ લઈ જાય? હાલો હું લઈ જાઉં, હાલો.
ઓ બાપા રે, બાવડું જાલજો, પગે નથી મંડાતો. ઓ બા, હું તો પૂંજો નાખવા આવતી હતી, અચાનક ઠેસ આવી ગઈ.
હાલો બેહો બેહો.
અરે રે, ઓ બા, અરે રે, આગજો.
એ હો.
કાળુ, હું તને એક વાત કહું, ખોટું નહીં લાગે ને?
બોલ ને પણ. મને નહીં ખોટું લાગે, તું કે ને.
એ તાર માસીન છોડી હેરી હો.
તને ગમતી લાગે.
એ અલ્યા ના અલ્યા ભાઈ, આ તો કહું છું.
તને નહીં દે સોરી, તું ટેન્શન લેમાં.
કા કા નહીં દે?
ના. તાર નોકરી બોકરી હે?
લ્યા નોકરી તો નથી. કા નોકરી વાળાને દેવાય નહીં?
નોકરી વાળાને જ દેવાની હે.
લ્યા નોકરી વાળા ન દેવાય, મારા જેવાને દે ને તો હાસવે.
અને અમાર નોકરી વાળાને દેવાની હે.
લ્યા ભાઈ કાળું ન દેવાય, તું નહીં માન.
તો નોંધ માન ગોબરા.
હાલે આ તો રૂપા ભાભી નહીં
કઈક ડાયરમાં કારું હે.
હરિયો બે હરીને જાય બોલો.
હાલ જઈને મગનાન કેવી હરિયો બેહરીને જાતો તો રૂપા ભાઈ.
અને મગનો આમ તો અહીંયા કામી ગયો. કા હાલ મગનાન જઈને કેવી હાલ.
તો હાલ કાયો કા.
ડાયરમાં કારું જ છે હો કાળું.
તો હાલ.
હાલ.
ના ના, આજ રજા રાખી, અમારા શેઠના દાદી ઓફ થઈ ગયા ને એટલે. હા બધા એ
એ તે તું એટલે પાછો કેમ આવ્યો?
એટલે આજ અમારા શેઠના દાદી ઓફ થઈ ગયા ને તે બધા રજા રાખી, શું કરવું?
અમે તને જ ગોતતા જ કાકા.
હા,
તને કાંઈ ખબર કાકા?
શું?
તારો બાપ હરિયો નો રહ્યો, ઓલો રૂખડાનો છોકરો તારી વહુને ફેરવતો તો મોટરસાયકલમાં બેહારીને મારો દીકરો.
હા, ફેરવું હે
હા, પાછો આમ લીવર મારે અમાર સામે.
હે,
હા, મારો દીકરો લઈને ગયો આમ ક્યાંય.
મને એવું લાગતું જ તું કેદું હો, મને એવો ડાઉટ તો પડતો તો રે.
ડાયરમાં કારું જ છે.
રહીને બાપાને ફોન કરો એટલે તેડી જાય, અમારા ગામનાનું થાં ભરવું ને. એ હાલો, એ હાહરા, એ હા હું સાંભળો, તમે જલ્દી મારા હાહરા ને તમે બે મારા ઘરે આવો. હા, પછી તમને બધું કહું. હા, જલ્દી આવો, મારા હાહુની આવે છે.
મારો દીકરો મોટરસાયકલમાં બેહારીને જાતો તો આમ ક્યાંય.
એવું છે તો ઘરે નહીં હોય ને?
હા, ઘીરે જ નો જ હોય ને.
હાલો ઘરે હાલો પેલા.
હાલ
એ ડોહા, એ ડોહા, ઊભો થાને.
શું રાડ્યું નાખે પણ?
એ આમાં જમાઈનો ફોન આવ્યો તો
શું જમાઈએ કીધું વરી?
એ કે જલ્દી જલ્દી અમારા ઘરે આવો.
કા હું થયું?
હવે શી ખબર, મને લાગે બાજા છે.
એવું થયું?
એ હાલ ને જલ્દી, મને ઉપાધિ થાય છે.
હાલ હાલ હાલ. હા મોય
એ હાલ.
તમ તાર રૂપા ભાભી મુંજાતા નહીં, હરખું બધું આવી જશે હો.
એ સારું હરીફાઈ, તમે આયા ને તમારા ભાઈ તો ક્યાંય કામ હશે એને તો ખબર નહીં હોય.
હા, ઉપાધિ ખોટી ન કરતા, તમ તારે હરખું આવી જશે.
સારું થઈ જાય તો સારું, ને ઘરના કામે બધા મારે કરવા પડે.
અહીંયા તારો બાપ કોઈ નથી.
તમે હાસુ કહો છો, ઘરે નથી. બોલો,
સાચી હોય ઓલો હરિયો પહેરવે
હું કામે વ્યો જાઉં, વાહેથી આવું કરે, બીજા આયરે રખડે.
તો
મારા હાહરાની ના આવવા દે. સમજો વિતાડી ન દઉં તો મને કીજે, કાઠી મૂકું સીધી.
એ કાઢી જ મૂકવાનું. આવું થોડું હાલે કાકા, બીજા ફેરવે.
હે, તમ તમને બેન જ ખબર છે ને, ગામના કોઈને ખબર ને?
હા, કોઈ નથી ખબર લ્યા.
તો ઠેક, આવવા દ્યો.
આવું ને આવું રહ્યું ને તો બધાને ખબર પડી જાય.
હા, એ વાત હાચી.
એટલે શું અમારા ગામમાં પધાર્યા છો?
કઈક જમાઈનો ફોન આવ્યો તો ઘરે આવો ઘરે આવો, કઈક મારી છોડીને કઈક જમાઈ બાઈ ગયા છે એટલે જાવી હી.
હે હે.
હાલ ડોશી હાલ ગયો કા.
હરવે હરવે ઉતરજો, પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે, વજન ન દેતા પગ માથે.
હા હરીભાઈ,
આમ જો ડોક્ટરે કીધું ને એ પ્રમાણે દવા લઈ લીજો અને હાલો ઘરે મૂકી જાઓ. હાલો.
ના ના, અહીંથી તો હાલી જાય સર્વે હરવી.
ના ના, વજન દેવાય ના પાડી છે ડોક્ટરે. હાલો
આ તો હાલો ને તો વધારે સારું.
જો ભાઈ મગન, અમે દેખાતા નહીં એટલે તને કે.
તમે કીધું ત્યારે જ મને ખબર પડી, નકર મને જ કાંઈ ખબર પડે જ નહીં.
હા, આમાં જો આબરૂ જાય તો કોઈની જાય જાય ને તો
મારી. હા, તું સમજો, એન બાપાને ફોન કર્યો ને આવે ને એટલે તરત એન બાપાને ઘર ભેગી કહી દઉં, માર નથી જોઈતી.
હા તે નોંધ રખાય.
શું સમય તમે ફોન કર્યો તો?
ફોન હે હજી કે કાં ફોન કર્યો તો તમારી છોડીના લખણ જોવો, ઘરે નથી ઘરે હું કામે વઈ જાવ, બીજા ફરવા વઈ જાય.
એ તો દુકાને કઈ ઘટાણું બટાણું લેવા ગયું હોય.
હું કવિ સાંભળો, તમારી છોડી હાવ હલકીની છે, તમારી છોડી આવે ને એટલે તેડીને વેતા થવ, માર નથી જોઈતી.
શું એવી વાત ન કરો તમે જમાય.
હરવે હરવે હાલજો હો.
જો જો આમ જો જો આ તમારી છોડીને જો, આ મર હાલે એવું ન રહેવા, હાલે એવું તે નો રહેવા દીધું.
તમે તમે મેં છોડીને મારો માં હો.
તમારી છોડી હાવ હલકીની છો તું, તાર બાપાની નાજ નીકળ. જો હું કામે વઈ જાવ એટલે બીજા ફરવા વઈ જાશે. હે
એ કાંઈ લા મારે કાકા એકો તો પગમાં લાગ્યું છે ને માર માર કરે.
તું જરીએ બોલ માર, તું રહ્યો ને હું કામે વઈ જાવ એટલે વાહેથી આ પ્રેમ લીલા કરો નહીં.
એટલે કાકા પ્રેમ લીલા ન કરતા, હું એવો નથી. એકો તો તારી વહુને ફ્રેક્ચર થઈ ગયું, દવાખાને લઈ ગયો, પાછો શક નાખે.
હાલે
એ ખોટી ના આવે થામા, અમારે આખું અમે જોયું છે. લે
જોઈ લે, અને પાછો મને મારે, તને મારે. હાલે તમારી છોડીને તેડીને નીકળો.
હારા હેઠે દવાખાને લઈ જાય મારા દીકરા મારે.
પણ વાત તો સાંભળો મારી, ઈવડે એ તો કોકનું ઘર ભંગાવા તૈયાર થયા છે. મને એ ફરવા નતા લઈ ગયા. હું હેને પૂંજો નાખવા ગઈ ને તો હું મને ઠેસ આવીને તો પગ મારો ફ્રેક્ચર થઈ ગયો એ. હા
લે હાસુ છે, હાસુ બોલજો તમે બે.
અમારું હાસુ જ છે, ફરવા લઈ ગયા મજાનો.
તું જ કપાતર ખોટી નો છો, આ ખોટી ના જ છે.
એટલે દવાખાને લઈ ગયો તો ક્યાંય ફરવા નતો લઈ ગયો.
હાલ રૂપલી, હવે રેવા જ નથી દેવી તને. હાલ
એમ.
હા, મેં બીજાનું સાંભળીને ઓલું લગાડ્યું, સમજ્યા?
હવે કોઈ દી આ બાને આ બોલાયા ને એટલે ટાંટિયા ભાઈ નાખી તારા હું,
હો હા હો, ઊંધું થઈ ગયું.
બરાબર?
સમજ ભૂલ થઈ જાય એરિયા હારે હાથે તું દવાખાને લઈ ગયો, ભૂલ થઈ જાય.
હાલ ઘરમાં લઈ જજે ને હાસવજે.
ઓ ઓ હા જાવ, હો હો રોકાવું છે
હાલ અમે જ આવી છીએ. હાલ ડોશી, નથી રોકાવું.
એટલે આવું આવું ખોટ હાસું ખોટું કહી જ દેવાનું.
જો ભાઈ મગન, તને વાત કહું મુચ્ચા, આમ જો અમે દેખ્યા તા એટલે તને કીધું.
આવું ન કહેતો કોઈ જ મારી ઘરનો આવતો. નીકળ નીકળ, હાલે નીકળ તું.
આમ જો ભૂલ થઈ જાય હો.
એ મારા પાસે નથી માફી માંગવી.
હા તો છે.
ગમે એમ તો મારા ધણી છો તમે. અને આમ જો ડોક્ટરે મને ના પાડી છે, મહિનો સુધી પગે નથી માંડવાનું મારે.
એવું છે?
હા.
હા, ઘરમાં હુઈ જાતું હુઈ જા. આ બીજાનું સાંભળીને છે ને મેં ખોટું લગાવ્યું, ભૂલ થઈ ગઈ મારીથી. હા.